આ તો ખેતરમાં ચા પાણી નાસ્તો.
પણ તો આમ ગોમ બેસ એમ.
હાર એ પાગુઠી વાળી બેસ, પાગુઠી કેમ મળે? ટાઈમ થયો છે સવારના 11:30. ચા આવી, હવે ચા પી લઈશું, પછી જમવાનો ટાઈમ થઈ જશે 12:30 1 વાગે.
એટલે બે પહેરીને આવ્યો સમતા છે, આ એક ને બે.
મેં ચાર પહેરી હતા ભાઈ, હવે એક બંડી આવ્યો.
તો આજે વારો આવ્યો પંચર કરવાનો.
હું
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો સવાર પડી ગયું ને આજે છે રવિવાર. આજે ઓફિસ હાફ ડે ચાલુ છે, તો 12 વાગ્યા સુધી રહીશું, પછી આવતા રહીશું. મસ્ત મજાની ધૂપ ખીલી સવાર સવારમાં. તો પહેલાં ખેતરમાં ચક્કર લગાવી લઈએ, પછી જશું કામ પર. અને 2 દિવસ પહેલાં એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે વિડીયો શામાં કઈ એપમાં બનાવો અને કઈ એપમાં થંબનેલ બનાવો. તો ભાઈ ઇનશોર્ટમાં બનાવું, વિડીયો એડિટિંગ કરું અને થંબનેલ પણ એમ જ બની જાય છે. હાવ ફ્રી છે, કોઈ કોસ્ટ નથી. જો કે પાણી ખાલી થઈ ગયું, આજ સાંજે પાણી આવશે તો વળી ભરાઈ જશે. દવા છાંટવાળા બધી લઈ લીધું પાણી. તો હાલ પ્લાન ચેન્જ થયો, ઓફિસ જવાનું નથી. ફોન આવ્યો તો કે ચાલશે, નહીં આવે તો કશું નહીં, ઘરકામ કરીશું આજે. જો જીરું ન્યાદવાનું હોય તો જીરું ન્યાદીશું અને જો બીજું કામ હોય તો બીજું કામ કરીશું. આમ તો અઠવાડિયે એક રજા હોય તો સારું. <laughs> આમ તો હોય જ છે, પણ કામ હોય તો જવાનું, ના કામ હોય તો કાંઈ ઉતાવળ હોય નહીં રવિવારની. પણ જોવાનું બધું કેટલો કેટલો સ્ટાફ હાજર છે, બધું હાજર હોય તો કશું વાંધો નહીં, વારાફરતી વારાફરતી રજા રાખીએ, ના હાજર હોય તો જવાનું. હવે ઘડીક બાબાના ખેતરમાં તાપીએ. ચેવો તાપ છે? હે, ચેવો તાપ છે?
પાણી નથી આવતો આ હવે તમારે આમાં
શું કર્યું આજ ફોન?
આ તો હવે આવવાનું છે, હવે આવશે.
તમારા ગમ પાવત તમારે એટલું પાણી
એમ ઘઉં પાવે છે?
ખાતર નાખીને
બળેલું છે કુંભા. કુંભાન તો અત્યારમાં ટાઢ ઉડલાવી પડી ખોદે.
ચા આવ્યો તો ખોદો.
પાડો નીચેમાંથી છોડાયા મય.
ચાર ઓટા તવીમાં માર્યા.
ઘડીક તાપી લીધું અને હવે જીરું નાદવાનું છે, તો એ કામ કરીશું હવે બપોર સુધી, કારણ કે ઘરે છીએ તો રજાનો ફાયદો ઉઠાવવાનો યાર.
પછી વળી કદાચ રાતે પાણી છે, કદાચ પંચર કરવા છે, પાઇપલાઇન જો પંચર કરવા જવાનું થાય તો ત્યાં પણ જવું પડશે, નકા પછી નેદવાનું તો ચાલુ જ છે. જોઈએ શું પ્લાન થાય.
હજુ કીધું મેં થઈ ગયો ને તો
બને હરો.
કોના માથે રાખો, કોના માથે વાયરો છે ટાટો.
નવો મેલો હતી, દોનો તો મરી ગયો, નવો વળી ચોક ચોક પડ્યો નહીં?
હે,
નવો મેલો ચોક ચોક પડ્યો.
ઓય
એટલે આટલામાં જ નેદણ વધારે છે, બાકી નથી એટલું, કારણ કે ઉનાળામાં ખાતર નાખ્યો હતો છાણિયો, તો એમાં બધું નીકળ્યું. આટલામાં જ છે, બાકી તો બધું ક્લીન જ છે. ઓલામાં પણ નથી, બાજુના વાળામાં પણ નથી, ખાલી આટલામાં જ છે. અને જીરું પણ સારું. કહેવાય કે આંખમાં પોતરું કેટલું નડે ને એટલું જીરાને નિંદામણ નડે. એક પણ નિંદામણ જીરા જોડે ના આવવું પડે. બીજું તાર નીંદો કે ના નીંદો, બાકી જીરાને તો નેદવું ફરજિયાત. બાકી થોડા ઘણું બીજું હોય ને તો ચાલે, એરંડમ ચાલે, રાયડામ ચાલે, પણ આમાં ના ચાલે. તો આરુષી નેદવા આવી કે એને ખબર પડે કે ધીરું ધીરું ના નેદવાનું અને નિંદામણ એ નેદવાનું. એ જો તો શું નેદે તું. <laughs> આ તો ખેતરમાં ચા પાણી નાસ્તો.
પણ તો આમ ઓમ બેસ એમ
હાર એ પાગુઠી વાળી બેસ, પાગુઠી કેમ મળે? <laughs>
બરોબર.
હારું તેમ બેસે. હે લ્યો
લીધા થેપલા ખાવા જાય રો.
લ્યો, આ તમારા છે ઘી વગરના, આ જે છે આ ઘી વાળા. આજ આલુ પરાઠા બન્યા સવાર સવારમાં, મેથીના, બટેકાના.
નાસ્તો કરી લીધો અને હવે ફોનમાં ચાર્જિંગ નથી તો આરુષી ઘરે જાય, એના ભેગું આલ દો ફોન, તે ચાર્જિંગ મૂકી દે, મૂકી દઈશ ને બસ. તો ચલો,
હવે ક્યાં છે?
ટાઈમ થયો છે સવારના 11:30 અને તો બી ચા આવી.
ઓહો હો, મારે હવે દાઢી કરવા આવી.
હવે ચા પી લઈશું પછી જમવાનો ટાઈમ થઈ જશે 12:30 1 વાગે. આ તો આખો દિવસ જીરામાં ને જીરામાં જ રહેવાનું છે.
આ વાહન નથી ત્યાં થાય.
ચમ બુટ નહીં હશું? આસુને જોઈએ છે પતંગ, અને સવારમાં એક કપાઈને ગામમાંથી પતંગ આવ્યું, એ ઋતુએ લઈ લીધું. હવે વાટ જોઈને ઊભી છે અડધો કલાક કોઈ પતંગ આવે છે તો ગામમાં ચકે હેરા 3-4 તો કપાઈને આવશે તો બરોબર ને, કાંઈ ગામમાં લાવી દેવું પડશે. એટલે હજી મકાઈ નાની નાની છે, નાની મકાઈના ડોડા અત્યારથી ખાવા છે. બોલો, અડધો કલાકથી લોહી પીધું છે મકાઈ. ચો છે મકાઈ ડોડો? હે
અરે ઓલી આગતરી હતી, એને ડોડો આવ્યો તો ખાલી એક મોલે દાડે રૂપિયે એક લીધો, વાલે સીના ભાળજી સીના લીધો, પોતાના હાથમાં ના આવ્યો.
હા હા હા
બધે ફરી ફરીને જોયું, હાથ ના આવ્યો. હવે મકાઈનો ડોડો, મકાઈનો ડોડો લાવા ચોથી. અને એ આગતરી પેલા સાહુ આપણે વાવી હતી એ ચોક રહી ગયા ડોડા.
ના છે એમાં. ચલો કામ.
શું લેવા આવી હતી? ચા બની રહ્યો? હવે ચા પીને જશું સીધું પંચર કરવાનું છે, પંચર કરવા. આ લીકડા ધીરું ને દઉં, હવારા ને દઉં. અને અત્યારે વાગ્યા છે 3 અને ઘડિયાળ તો પહેરી નથી છતાં આમ હાથ જતો રહે.
ફરી મારો છે.
તો આપ રાતે પંચર અને આટલું પાણી છે સામેથી આવ્યું. વિચાર કરો કેટલું પાણી જૂનું છે.
અમે મારું બુશ મારી નાખ.
એમાં કિશનલાલ અમારા પાણી વાળતા હતા. વિચાર તો કરો, અડધું પાણી આવ્યું તો આખી રાત ગાડી તણી ગઈ. એમ ના કીધું લે પાણી તેમાં આવે તો મશીન બંધ કરો. <laughs> પાસે પંચર તો રૂકાણું દેખાય રહ્યું અને પાઇપમાં પાણી પણ દેખાય રહ્યું. હવે ટાઈમ
10 લીટરના ડીઝલના ધોહાડા ઉડાડી દીધા છે મિત્રો.
ટાઈમ ન બગાડતે હુએ હમ ફટાફટ કરશું પંચર.
પાણી જ નથી આવ્યું. એટલે મિત્રો, આ રહ્યો છે ને ખાલી બોલો છે, મીડિયા માટે જ ખોદે છે ને હું દશરથ બી ખોદી વાર. રેડી.
એટલે બે પહેરીને આવ્યો સમતા છે, આ એક ને બે.
મેં ચાર પહેરી હતા ભાઈ, હવે એક બંડી આવ્યો હવાના ટાઢે મરી ગયો.
મેં કે
રાતે ત્રણ પહેરીને પાણી વાળી તો વસૂલ નાખ્યું પડે.
એટલી બધી ટાઈટ નથી કે
આખી રાત પાણી વાળી એમને એમ થોડું થઈ ગયો.
બાબા તો ગારો છે ને
ઘર સોટી જાય કોદાળીને.
પંચર આપે કે સર
એ આખી લાઈન પાઇપ
પાઇપ.
ફૂટી જાય ને એનામાં ઓલી ખબર છે.
ભાઈ હાલત ખરાબ થાય, કારણ કોઈ હમણાં કામ જ કર્યું નથી ને. રવિવાર રજા હોતી નહીં, હોતી હોય તો સીધે ફરવા જતા રહો અને ખેતરનું કામ કરે હોય નહીં એ અંબાળે દશરથ.
મોડે
તો આજે વારો આવ્યો પંચર કરવાનો.
હું સંભાળું છું ભાઈ.
એટલે ઓમ ઓમ વાંધો ના આવે, પણ શું ભેની માટી છે ને તો સીધું પાવડો અને કોદાળી માટી મૂકતી નહીં, ચોટી થાય સીધી. આમ થોડા ઘણી કુંવરી હોય ને તો મજા આવે, પણ વાંધો નહીં. પંચર હજી થયું નથી, કારણ કે હજી 1 ફૂટનો પાઇપનો ભાગ જોશે, પછી બે ડીડો ઇંચ આવશે, કારણ કે પંચર હતું મોટું અને ખોદી અને કમ્પ્લીટ કરી દીધું છે. અને હવે ખાલી માથે આ કાંટા મૂકી દઈશું અને કાલે પાછું આવવું પડશે. ગમે એ આવશે, કાલે બે જણા આવશે ને તો થઈ જશે. અને બસ આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો પંચર થયું નથી, એમને પાછું જવાનું છે. આ બધું સામે ભારતમાલા પુલ અને સામે ઇઝરાયલી ખારતનો બગીચો. એ મોટો બગીચો હતો, વચ્ચે રોડ પડ્યો એટલે કપાઈ ગયો, બે ભાગમાં ડિવાઈડ થઈ ગયો, અડધી આ બાજુ રહી ને અડધી ઓલી બાજુ રહી.